જે શહીદ થયા છે તમામ ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અને આજે અડાજણ વિસ્તારમાં રેલી મારફત એને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ પહેલગામ ખાતે માન થાળે પડેલી પરિસ્થિતિમાં દેશ વિરોધી દેશ વિરોધી તત્વોએ જે રીતે આ કાયરતાપૂર્ણ રીતે હુમલો કર્યો છે હિન્દુસ્તાનના નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે તે બદલ આ કાયરતાપૂર્ણ હુમલાનો સખત જવાબ અપાશે ખરેખર તો જે પર્યટકો હતા એ સ્થાનિકોને રોજીરોટી ત્યાં પૂરી પાડતા હતા એની પર હુમલો કરીને આ સ્થાનિકોની રોજીરોટી પર પણ આ આતંકવાદીઓ હુમલો કર્યો છે એવું મારું માનવું છે અને આ હુમલાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું આજે અડાજણ ખાતે આ લોકોની શ્રદ્ધાંજલિમાં મૌન કેન્ડલ માર્ચ કાઢવામાં આવી છે એમાં અમે સૌ જોડાયા છે મહેશભાઈ પટેલ દિવ્યપદ પ્રતિક વિદ્યાકુંજ વિદ્યાદીપ સંકુલ આજરોજ રોજ વિદ્યાકુંજ સંકુલ અને બાકીની અનેક સંસ્થાઓ દ્વારા ગતરોજ જે પહેલગામ કાશ્મીરમાં આતંકી હુમલો થયો અને તેમાં આપણા થી અઠ્યાવીસ લોકો આપણે ગુમાવ્યા છે આતંકવાદીએ કરેલું આ એકદમ જેને કહી શકાય એવું અદમ્ય કૃત્ય એને અમે વખોડીએ છીએ આજે જે દિવંગત આત્માઓ શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે વિદ્યાકુંજ સર્કલથી મૌન રેલી કેન્ડલ માર્ચ યોજવામાં આવી તેમાં લગભગ ત્રણસોથી ચારસો લોકો જોડાયા અને આ અમારી માર્ચ જે છે કેન્ડલ માર્ચ એ વિદ્યાકુંજ એલપી સવારી સર્કલથી શહીદ શિરીષ મહેતા સ્મારક પર અમે ત્યાંનું સમાપન કર્યું અને આ તમામ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપી સાથે સાથે એમના પરિવારજનોને ભગવાન આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરી